Hello friends, Kathiyawadi ચટાકામાં આપનું સ્વાગત છે. આજે આપણે એકદમ પોચી અને એકદમ ક્રિસ્પી, ખાવામાં મજા પડી જાય તેવી કુરકુરી ચિપ્સ બનાવવાના છે. હા ફ્રેન્ડ્સ, આ કુરકુરી ચિપ્સ બનાવવામાં ના કોઈ ઝંઝટ છે, ના બહુ લાંબો ટાઈમ લેવાની છે. ફક્ત દસ મિનિટમાં તો ડબો ભરીને કુરકુરી ચિપ્સ બનીને તૈયાર થઈ જાય છે. હા ફ્રેન્ડ્સ, અને ખારીને પણ જરૂર ના પડે એવી, પૂરીને પણ અલગ સાઈડમાં મૂકી દે તેવી એકદમ નવા સ્વાદવાળી, એકદમ લાજવાબ આજે આપણે આ ચિપ્સ બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, કંઈક ટિપ્સ અને ટ્રિક્સ છે તો છેક સુધી મારી સાથે રહેજો, જેથી પ્રોપર તમારી રેસીપી બને. અહીંયા તમે જોઈ રહ્યા છો, એકદમ ઇઝીલી, એકદમ પોચી અને એકદમ ઇઝીલી તૂટી જાય તેવી આપણી આ કુરકુરી ચિપ્સ બનવાની છે. તો ચાલો બનાવીએ કુરકુરી ચિપ્સ. તો કુરકુરી ચિપ્સ બનાવવા માટે અહીંયા મેં સાતસો ગ્રામ જેટલો મેંદો લીધો છે. આપણે જે પેકેટનો મેંદો આવે છે તે જ લીધો છે અને આપણે તેમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. ત્યારબાદ આપણે દળેલા મરીનો ભૂકો, અધકચરા મરીને દળી નાખવાના છે અને તેનો ભૂકો લેવાનો છે. મરીનો ટેસ્ટ આ ચિપ્સમાં બહુ જ સરસ આવશે. પછી આપણે આખું જીરું એડ કરી દઈશું. જીરાનો સ્વાદ પણ બહુ સરસ લાગતો હોય છે. આ બધું જ આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ આપણે મેંદાના લોટમાંથી ઘણી વખત ફરસી પૂરી બનાવતા હોય છે, પણ ફરસી પૂરીમાં કેવું થતું હોય છે કે બહુ જ મોણ આપવું પડતું હોય છે, પણ અહીંયા આપણે બહુ મોણ પણ આપવાનું નથી. તમે જોઈ રહ્યા છો, અહીંયા હું ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું જ તેલનું મણ દઈ દઈ રહી છું. જ્યારે ફરસી પૂરીમાં આપણે ઘણું બધું મણ આપવું પડતું હોય છે અને ખાઈએ ત્યારે આમ તેલી તેલી લાગતી હોય છે. તો આ એકદમ સરસ લાગશે, જરા પણ તેલી નહીં, તેલવાળી નહીં લાગે અને મોણ પણ ઓછું જોશે. અને પોચી તો બહુ જ સરસ બનાવવાની છે. ફરસી પૂરી બનાવવામાં ટાઈમ પણ બહુ જતો હોય છે. આપણે તેનો લોટ પણ એકદમ કઠણ બાંધવો પડતો હોય છે. તો આ ચિપ્સ બનાવવામાં તો ના તો લોટ બાંધવાની કોઈ ઝંઝટ છે, ના વણવાની કોઈ ઝંઝટ છે, એકદમ ફટાફટ આરામથી બની જાય છે. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે તેલનું મોણ આપી દઈએ. તેલનું મોણ આપણે આમાં મોણ આપવાનું છે, પણ એટલું બધું વધારે પણ નહીં, એટલું બધું ઓછું પણ નહીં, એટલે કે આ રીતે થોડું મુઠ્ઠી પડતું મોણ આપણે આપીશું. તમે જોઈ રહ્યા છો, હું સરસ રીતે બધું જ મોણ આપી દઈ આપી રહી છું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મુઠ્ઠી વડે અને તૂટી જાય આટલું મોણ આપણે આપવાનું છે. તમને જે પ્રમાણે ક્વોન્ટિટીમાં તમારે લોટ લેવો હોય તે પ્રમાણમાં લઈ શકો છો, પણ મોણનું પ્રમાણ આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. બહુ વધારે પણ નહીં અને બહુ ઓછું પણ નહીં.
બસ અહીંયા આપણે આપણા લોટને મણ અપાઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી દઈએ. તો લોટ બાંધવા માટે આપણે જરૂર પ્રમાણમાં પાણી લેતા રહીશું અને લોટ બાંધતા જઈશું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી વધારે ના પડી જાય એકસાથે, એટલા માટે આપણે થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે જે ફરસી પૂરી કરતા હોઈએ છીએ એનો લોટ એકદમ કઠણ રાખતા હોઈએ છીએ. ફ્રેન્ડ્સ, અહીંયા એટલો બધો કઠણ લોટ રાખવાનો નથી, આપણે જેટલો રોટલીનો લોટ રાખીએ છીએ ને એવો જ લોટ રાખવાનો છે. હા ફ્રેન્ડ્સ, જેથી વણવામાં પણ આરામ ઇઝી રહેશે અને ફટાફટ વણાઈ જશે. તો આપણે થોડું થોડું પાણી લઈને લોટ બાંધીશું અને એકદમ સરસ મેંદો છે એટલે લોટ બાંધતા પણ થોડો વાર લાગશે અને તેનો ચીકવતા પણ થોડી વાર લાગશે, એટલે પ્રોપરલી થોડી ધીરજ રાખીને આપણે તેનો લોટ આ રીતે બાંધી દઈશું. તમે જોઈ રહ્યા છો કે બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, જેવો આપણે રેગ્યુલર લોટ રોટલીનો લોટ હોય છે એ જ રીતનો બાંધો છે. અને મેંદો છે એટલે થોડો મસળવો જરૂરી છે. આ રીતે આપણે હાથની જોર દઈને લોટને આ રીતે મસળી દઈશું, જેથી વણતી વખતે એકદમ આરામથી ઇઝીલી વણાઈ જાય. એટલા માટે આપણે બધો જ લોટ આ રીતે ભેગો થઈ જાય ત્યારબાદ પાંચ સાત મિનિટ આપણે તેને આ રીતે ચીકવવાનો છે. બસ આ રીતે જ આપણે મેંદાને લોટને ચીકવશું. ચીકવવાની આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો જ તમારી પૂરી સારી થશે, નહીંતર થોડી પેલી થશે. એટલે ચીકવ પાંચ સાત મિનિટ તો આ રીતે હાથથી લોટને મસળવો જ અને પ્રોપરલી લોટ થઈ જાય ત્યારબાદ જ આપણે તેમાંથી વણવાની શરૂઆત કરીશું. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે, મસળાઈ ગયો છે અને રોટલીનો જે લોટ આવે છે એટલો જ ઢીલો છે, એનાથી વધારે ઢીલો પણ નથી અને એનાથી વધારે કઠણ પણ નથી. ફ્રેન્ડ્સ, મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. માહિતી તમને ઉપયોગી લાગતી હોય તો ચોક્કસથી શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને સગા સંબંધિત સુધી. અને હા, ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો સપોર્ટ મારા માટે બહુ જ મને પ્રેરણા આપતો હોય છે અને આગળ ને આગળ કંઈક નવું નવું કરું એવો મને ઉત્સાહ વધતો હોય છે મારો, એટલે તમારું સબ તમારું સબસ્ક્રાઈબ મારા માટે બહુ જ ઉપયોગી બને છે. આ રીતે આપણે તેને લોટ બંધાઈ ગયા બાદ એક લુવો લઈ લઈશું અને તેને આ રીતે વણી દેવાનું છે. હા ફ્રેન્ડ્સ, આપણે એકદમ મોટો લુવો લેવાનો છે, જેટલું મોટી રોટલી આપણે કરી શકીએ એટલો મોટો લુવો લઈશું અને તેને આપણે ગોળ ગોળ આ રીતે વણી દેવાની છે. અને રોટલી કેવી વણીશું તો એકદમ પાતળી, જેટલી તમારાથી પાતળી થાય એટલી પાતળી કરવાની છે, જરા પણ જાડી નહીં. તમે જોઈ રહ્યા છો એકદમ આરામથી આપણી રોટલી વણાઈ રહી છે, જરા પણ તકલીફ પડી રહી નથી. હા ફ્રેન્ડ્સ, તો આ રીતે આ ચિપ્સ બનતા જરા પણ વાર નથી લાગતી. તો તમે આ રીતે મોટી મોટી રોટલી વણી દેવાની છે.
અને પાતળી વણવાની છે, જેટલી વણાય એટલી. તમે જોઈ રહ્યા છો એટલે હાથ, મારો હાથ પણ રોટલીમાંથી દેખાય છે, આટલી પાતળી મેં રોટલી વણી છે. હવે આ રોટલીને આપણે પવન નીચે સૂકવી દેવાની છે. હા ફ્રેન્ડ્સ, રોટલી વણતા જશું અને સુકવતા જશું. મેં અહીંયા નીચે જે ન્યૂઝપેપર્સ પાથરી દીધા છે ને તેની ઉપર એક ચૂંદડી પાથરી દીધી છે, તેના ઉપર હું બધી જ રોટલી સુકવતી જાઉં છું. આ રીતે જ આપણે બીજી રોટલી, બધી રોટલી વણી લેવાની છે અને પછી તેમાંથી એક સુકાઈ ગયેલી રોટલી લઈ લઈશું. જ્યાં સુધી બધી રોટલી વણાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને પંખા નીચે સુકવતા જઈશું અને જ્યારે આપણી બધી જ રોટલી વણાઈ જાય ત્યારે જ્યારે સૌથી પહેલાં જે રોટલી વણી છે તે આપણે લઈ લઈશું અને આ રીતે કાપા પાડી દઈશું. તમે તમારા મનપસંદ આકાર પણ આપી શકો છો. તમે ગોળ ગોળ નાની નાની વણવી હોય, નાના નાના કટ ગોળ કરવા હોય તો પણ ચાલે ને આ રીતે ચિપ્સ બનાવવી હોય ને તો પણ ચાલે. તો તમે તમારી ઈચ્છા મુજબ શેપ આપી શકો છો. હા, રોટલીને સુકા સુકવવા દેવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા મેં જે સૌથી પહેલાં રોટલી વણી હતી તે જ લીધી છે, તો એ સરસ રીતે સુકાઈ ગઈ હતી તો આપણે એ રોટલી લઈ લીધી છે. અને હવે તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ એકદમ સરસ આવી ગયું છે અને હવે આપણે બધા જ જે ચિપ્સ કાપી છે એક રોટલીની તે તળવા માટે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે ચા સાથે સવારના નાસ્તામાં આ ચિપ્સ ખાશો ને મજા પડી જશે. ખારી પણ ખારીને પણ યાદ ના આવે, ખારી પણ સાઈડમાં જતી રહે એવી એવી એકદમ કુરકુરી આ ચિપ્સ બને છે. અને પાછી પોચી તો એકદમ પોચી બને છે, ખા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચી એવી બને છે અને ખાવાની તો ખરેખર બહુ મજા પડતી હોય છે. નાના છોકરાઓને તમે આપશો તો પણ ખાશે અને ચા સાથે ખાવાની તો કંઈક મજા જ અલગ છે. તો તમે આ રીતે ચિપ્સ બનાવીને કોઈ મુસાફરીમાં જતા હોય કે ગમે ત્યાં જતા હોય તો આ રીતે ચિપ્સ બનાવીને લઈ જઈ જોડે લઈ જાઓ તો તમારો નાસ્તો થઈ જતો હોય છે. ઘણીવાર આપણને મળતું નથી હોતું બહાર સારું, તો આ રીતે આપણે સાથે લઈ જઈએ તો આ ચિપ્સને તમે એરટાઈટ ડબ્બામાં રાખો તો મહિના સુધી કંઈ જ થતું નથી અને એવી ને એવી રહે છે. તો આ રીતે આપણે મુસાફરી સમયે પણ બહાર લઈ જઈ શકીએ છીએ, બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે. તો બસ આ રીતે આપણે તેને પલટાવી પલટાવીને તળવાની છે. હા ફ્રેન્ડ્સ, એક ધ્યાન રાખવાનું છે કે તળવા માટે થોડો સમય લગાવવાનો છે. થોડી વાર ફાસ્ટ ફ્લેમ પર, પછી સ્લો ફ્લેમ પર, આપણે એકદમ સ્લો ફ્લેમ પર જ તેને તળીશું, જેથી અંદર સુધી સરસ તળાઈ જાય અને કાચી ના રહે અને એકદમ ક્રિસ્પી બની જાય. એટલા માટે આપણે તેને તળવામાં સ્લો ફ્લેમનો જ ઉપયોગ કરવાનો છે. બસ આ રીતે આપણી ચિપ્સ તળાઈ ગઈ છે. હવે તેને બહાર કાઢી નાખીએ. એમાં જે જીરું અને મરી નાખ્યા છે એનો ટેસ્ટ તો એના જે રિયલ ટેસ્ટ છે એને બમણો કરે છે, ખાવાની બહુ જ મજા આવે તેવો ટેસ્ટ લાગે છે. તો અહીંયા આપણી એક એકવારની ચિપ્સ તળાઈ ગઈ છે. હવે આપણે બીજી ચિપ્સ આ જ રીતે એડ કરી દઈશું અને તેમાં તેને તળી લઈશું. બંને સાઈડ પલટાવી પલટાવીને તળી લેવાની છે.
ફ્રેન્ડ્સ, સાતમ આઠમ પણ આવી રહી છે અને સાતમ આઠમમાં પણ આ બનાવવા જેવી રેસીપી છે અને બધાને ઘરનાને પણ ભાવે પાછી એવી રેસીપી છે. તો ચોક્કસથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો. બહુ જ સરસ ચિપ્સ બને છે. હા ફ્રેન્ડ્સ, બનાવતા પણ વાર નથી લાગતી. મોટી મોટી રોટલી વણી નાખવાની છે, રોટલી વણતા તો જરા પણ વાર નહીં લાગે અને પોતાના ચિપ્સના શેપમાં તમે પીઝા કટરથી કટ કરી દેશો, જરા પણ વાર નથી લાગતી. ફક્ત દસ પંદર મિનિટમાં તો ડબ્બો ભરીને આ આપણી ચિપ્સ બનીને તૈયાર થઈ જાય છે. તો ચોક્કસથી એકવાર મસ્ટ ટ્રાય રેસીપી છે અને એકવાર જો તમે બનાવશો ને તો બહારથી ખારી લાવવાનું બંધ કરી દેશો એવી ક્રિસ્પી અને સોફ્ટ અને એકદમ પોચી આપણી આ કુરકુરી ચિપ્સ બને છે. તો આને અંદર થોડું જીરાનું પ્રમાણ વધારે રાખશો તો મજા આવી જશે.